હેલો મિત્રો, હું ડોક્ટર ડોલી. આજે આપણે ધાધર વિશે વાત કરશું. ધાધર શું છે અને કેમ વારંવાર થાય છે? તો મિત્રો, હવે ઉનાળો આવી રહ્યો છે, તો તેમાં સૌથી કોમન સ્કિનનું ઇન્ફેક્શન જોવા મળશે તો તેમાં ધાધર છે. ધાધર એ શેના કારણે થાય છે અને કેમ વારંવાર થાય છે, એમાં શું ટ્રીટમેન્ટ હોય છે, એના શું બ્લડ રિપોર્ટ હોય છે, એના વિશે આપણે વાત કરશું. ધાધર શું છે? તો ધાધર એક એ અમારી લેંગ્વેજમાં કહેવાય છે કે ટિનિયા કોર્પોરિસ, જે એક ડર્મેટોફાઇટોસિસ નામનું ઇન્ફેક્શન હોય છે, તેના જંતુના કારણે થાય છે. ધાધરના ઘણા બધા અલગ અલગ નામ હોય છે, જે કોમન ભાષામાં કહેવાય છે કે Ringworm, જે સ્કિનના લેયર ઉપર રિંગ જેવું સર્કલ દેખાય છે એટલા માટે એને Ringworm કહેવામાં આવે છે અને અમારી ભાષામાં તેને ટિનિયા કોર્પોરિસ કહેવાય છે, જે અલગ અલગ ભાગમાં થાય છે. જેવું કે ફેસ પર થાય તો તેને ટિનિયા ફેસિયા કહેવાય છે, શરીર પર બોડી પર થાય તો તેને ટિનિયા કોર્પોરિસ કહેવાય છે, પગમાં થાય તો તેને ટિનિયા પેડિસ કહેવાય છે. તો આ શેના કારણે થાય છે, કેવી રીતે થાય છે? તો મિત્રો, આ એક ચેપી રોગ છે ધાધર, જે એકબીજાના સંપર્કમાં આવવાથી, અડકવાથી અને સાથે હરવા ફરવાથી પણ થાય છે અને એકબીજાના રૂમાલ યુઝ કરવાથી, કપડાં એક્સચેન્જ કરવાથી પણ થઈ શકે છે. હવે ઉનાળામાં ઘણા બધા લોકો વોટર પાર્કમાં નાહવા માટે જતા હોય છે, પછી સ્વિમિંગ પુલમાં, ફાર્મ હાઉસમાં જતા હોય છે, તો એમાં ધાધરવાળું જો કોઈ હોય પેશન્ટ તો એના લીધે પણ બીજાને થઈ શકે છે. તો મિત્રો, અને આ જનરેશનમાં ઘણા બધા લોકો ટાઈટ કપડાં પણ પહેરતા હોય છે, જીન્સ જેવા કે, તો એમાં પણ વધારે પસીનો જ થાય છે, એના લીધે પણ થાય છે. ધાધર ક્યારે વધારે પ્રમાણમાં થઈ શકે છે? તો મિત્રો, ધાધર એ ઉનાળા અને ચોમાસામાં એનું પ્રમાણ વધારે જોવા મળે છે. તો શા માટે? કારણ કે ઉનાળામાં પસીનો વધારે થાય છે અને ચોમાસામાં ભેજવાળું વાતાવરણ વધારે રહેતું હોવાથી લોકો બહાર જતા વખતે ભીંજાઈ જાય છે, તો કપડાં ભીના રહે છે, એના કારણે વધારે થાય છે. પછી ધાધરમાં કયા કયા બ્લડ રિપોર્ટ્સ હોઈ શકે છે? તો બેઝિકલી ધાધરમાં કોઈ બ્લડ રિપોર્ટ્સ કરાવવાનો હોતો નથી, કારણ કે ધાધર એ સ્કિનના ઉપરના લેયરના ભાગમાં થાય છે, જેથી કરીને તે બ્લડમાં મિક્સ ક્યારેય થતી નથી. જ્યારે અમુક ડોક્ટર રિપોર્ટ કરાવે છે, જે ઘણી મોટી ઉંમરના લોકો હોય છે, જેમાં કોઈ થાઇરોઇડ કે ડાયાબિટીસ કે કોલેસ્ટેરોલનું પ્રમાણ વધારે નથી ને તેને લઈને દવાને ધ્યાનમાં રાખીને આપવાની હોય છે, એટલા માટે રિપોર્ટ્સ કરાવે છે. બાકી કોઈ એવો સ્પેસિફિક નથી કે ધાધર માટે આ રિપોર્ટ હોઈ શકે છે. હવે તેની ટ્રીટમેન્ટ વિશે વાત કરશું. તો હોમિયોપેથિકમાં ટ્રીટમેન્ટ ઇન્ટરનલી એટલે કે ઓરલી જ આપવામાં આવે છે દવા, કોઈ ટ્યુબ કે એવું કંઈ લોશન કે લગાડવામાં આવતું નથી. ઘણા લોકોને આદત હોય છે કે ટ્યુબ લગાવવાની અને લોશન લગાવવાની, પણ મિત્રો એ ધાધરને અંદર સ્કિનની અંદર સપ્રેસ જ કરે છે, એટલા માટે હોમિયોપેથિકમાં ઇન્ટરનલી દવા જ આપવામાં આવે છે, જે જડમૂળમાંથી મટાડે છે અને કોઈ પણ આડઅસર વગર. તો હવે સ્કિનના રોગો વિશે જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.